radhanpurના દેલાણા ગામ ખાતે ગાંજાની ખેતી ઝડપાઈ. પાટણ જિલ્લાના રાધનપુરના દેલાણા ગામેથી એસઓજીની ટીમે 40 કિલો જેટલા લીલા ગાંજાના છોડ ઝડપી પાડ્યા છે. રાધનપુર તાલુકાના દેલાણા ગામે બિનકાયદેસર ગાંજાની ખેતી કરતા ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દેલાણા ગામે ઈસમ દ્વારા ખેતરના શેઢામાં ઉગાડ્યા હતા ગાંજાના છોડ. એક આરોપી સાથે લીલા ગાંજાના છોડ ઝડપી પાટણ એસઓજી ટીમે કરી કાર્યવાહી. આશરે 40 કિલો જેટલા ગાંજાના લીલા છોડ સાથે ઈસમને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી. રાધનપુરના દેલાણા ગામ ખાતે ગેરકાયદેસર ગાંજાના છોડ ખેતરમાં ઉગાડતા પાટણની એસઓજી ટીમને કાર્યવાહી. આરોપીને ઝડપી રાધનપુર પોલીસ મથકે લાવી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report Anil Ramanuj.